તો મિત્રો, આજનો સ્પેશિયલ વિડીયો છે તમારા લગ્નનો છે, તમારા બર્થડેનો આ ટાઈપનો વિડીયો કે ફોટો તમારે બનાવવો છે. તો જે નવું કાઇન માસ્ટર આવ્યું છે, જે લોગો વગરનું છે, લોગો તો આવે છે પણ તમારો વિડીયો પૂરો થાય ને ત્યારે આવે છે, બાકી આખા વિડીયોમાં પણ એનો લોગો જોવા નથી મળતો. તો એની અંદર આપણે એડિટિંગ કઈ રીતે કરવાનું છે, જેવી રીતે તમને વિડીયો મેં દેખાડ્યો આગળ, એ ટાઈપનું તમે પણ તમારા કોઈ પણ લગ્નનું સ્ટેટસ બનાવવા માગો છો તો બિંદાસથી તમે ઘરે બેઠા બનાવી શકો છો મિત્રો. તો વિડીયોની અંદર ખાસ ધ્યાન આપજો, વિડીયો થોડીક આપણી લાંબી 100% બનશે, પણ એની અંદર કઈ રીતનું એડિટિંગ છે, કઈ રીતે લખાણ કરવાનું છે, કઈ રીતે નામ, કઈ રીતે સ્ટીકર, કઈ રીતે તમારી ફોટો ફ્રેમ બધું કઈ રીતે લગાવવાનું છે ને એની બધી માહિતી તમને વિડીયોમાં મળવાની છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બનાવી જો, આખી સ્ક્રીનમાં તમને દેખાડવાનું છે, જ્યાં મારી પણ વિડીયો તમને જોવા નહીં મળે. તો વિડીયોને આપણે શરૂઆત કરીએ. ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે પણ વિડીયો આ ટાઈપના યુટ્યુબના કોઈ પણ વિડીયો એડિટિંગ કરવા માંગતા હોય તો બસ વિડીયોમાં ધ્યાન આપજો. જો તમને એડિટિંગ કરતા નથી આવડતું તો આ વિડીયોની અંદર જે સ્પ્રિંગ એપ્લિકેશન જે કાઇન માસ્ટરનું આવ્યું છે નવું, એની અંદર બેસ્ટ છે અને જે કાઇન માસ્ટરની સિસ્ટમ છે બધી સિસ્ટમ તમને આ એપ્લિકેશનની અંદર જોવા મળી રહેશે. તો કઈ રીતે હું સિસ્ટમ એની અંદર લગાવું છું, કઈ રીતે ફોટો બનાવું છું, કઈ રીતે એનો વિડીયો બનાવું છું, બસ વિડીયોમાં ધ્યાન આપજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો. તો સ્વાગત છે મિત્રો આપણા વિડીયોની અંદર. આજે મિત્રો આપણે બેસ્ટ ફોટો એડિટિંગ કરતા શીખવાનું છે અને એ પણ કાઇન માસ્ટરનું જે નવું એપ છે સ્પ્રિંગ એપ્લિકેશનનું નામ પણ ખૂણામાં લખેલું છે, તમે જોઈ શકો છો. અને આ જે વિડીયો એપ્લિકેશનની અંદર આપણે ફોટો બનાવવાનો છે અથવા તમે વિડીયો એને બનાવો તો પણ બનાવી શકો છો, પણ ફોટો બેસ્ટ બનાવવાનો કઈ રીતે, કોઈ પણ લગ્ન પ્રસંગનો હોય કે કોઈ પણ બર્થડેનો હોય તો તમે આ સ્પ્રિંગ એપ્લિકેશનથી બિંદાસથી બનાવી શકો છો. બીજા નંબરમાં એક એપ્લિકેશનમાં લોગો તો આવે છે પણ આખો વિડીયો પૂરો થશે ને ત્યારે લોગો આવે છે, તમારા વિડીયોમાં ક્યાંય પણ દેખાશે નહીં. તો હાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તમે જે પહેલાં ભાગ જોયો છે એ ફોટા તમે જોઈ લીધા છે, એ ફોટા મિત્રો આપણે આ જ એપ્લિકેશનની અંદર બનાવ્યા છે અને હું તમને લાઈવ પ્રૂફ સાથે દેખાડવાનો છું. વિડીયોની અંદર મિત્રો ખાસ બનાવે છો. આ કાઇન માસ્ટરનું જ એપ્લિકેશન છે, પણ કહેવાનો મતલબ એક જ છે કે ઊભી સાઈડમાં છે અને કાઇન માસ્ટર આડી સાઈડમાં આવે છે. તો વિડીયોની કરું આપણે શરૂઆત. તો તમને આ ટાઈપનું પેજ જોવા મળશે. તો તમારે પહેલાં તો અહીંયા તમને ફોટા જોવા મળશે, તમારે કયો ફોટો લેવાનો છે. તો તમારા અહીંયા બધા જે પણ ફોલ્ડર છે આપણા ફોનના એ બધા ફોલ્ડર તમને અહીંયા જોવા મળી રહેશે. તમારે ક્યાંથી ફોટો લેવાનો છે, કઈ રીતે લેવાનો છે, તો અહીંયા હું કોઈ પણ એક ફોટોને લઈ લઉં છું જે આપણો બેકગ્રાઉન્ડ માટે રાખવાનો છે. તો બધા ફોટાઓ મારી પાસે આવી ગયા છે મારા ફોટાઓ. તો મારા ફોટાઓમાંથી મેં કોઈ પણ એક ફોટો અહીંયાથી હું સિલેક્ટ કરી લઉં છું. તો આ ફોટો મેં સિલેક્ટ કરી લીધો છે. હવે ફોટો સિલેક્ટ કર્યો છે તો આપણે ઊભી સાઈઝની અંદર અહીંયા આપણે બનાવવાનું છે, બરાબર. ખાસ કરીને તો આપણે ઊભી સાઇઝનું સેટિંગ કરવા માટે અહીંયા ઘણા બધા અલગ અલગ ફીચર મળે છે. તો અહીંયા એક ઓપ્શન તમને મળે છે, અહીં 16.9 લખેલું છે, તો આપણે એની ઉપર ક્લિક કરી લઈએ અને અહીંયા તમને ઓપ્શન મળે છે જુઓ અલગ અલગ. તો આપણે 16.9 છે તો એની જગ્યાએ આપણે અલગ સાઇઝ બનાવવાની છે. તો ઇન્સ્ટાગ્રામ એટલે કે 9.16 કરી લેવાનું, એટલે કે ટિકટોકની સાઇઝ. તો આ રીતે આવશે. તો એની ઉપર ક્લિક કરીને ફરીથી તમારે જે ઓપ્શન છે આની ઉપર ક્લિક કરી લેવાનું છે.
એને આપણે તમને અહીંયા આપણે ઝૂમ કરવાનું છે, જે અલગથી ઓપ્શન તમને જોવા મળશે. અહીંયા બધા અલગ અલગ ઓપ્શન તમને મળે છે. જુઓ અહીંયા તમને, તો અહીંયા તમને એક પેન અને ઝૂમની એક ઓપ્શન મળે છે. તો આપણે સ્લાઇડને ઓપન કરી લઈએ અને એને આપણે ઝૂમ કરી લેવાનું છે આવી રીતે. જોઈ લો અહીંયા મિત્રો, વિડીયોમાં ખાસ ધ્યાન આપજો, કારણ કે આ ટાઈપનું બેસ્ટ એડિટિંગ કરતાં મિત્રો તમારે કાઇન માસ્ટરમાં જ આપણે શીખવાનું છે. તો આપણે અહીંયા ડન કરી લઈએ તો આ ટાઈપની ફૂલ સિસ્ટમ થઈ ગઈ છે. હવે તમે વિચારી લો કે આની અંદર આપણે ફોટો એડિટિંગ બેસ્ટ લગાવવાના છે. તો સૌથી પહેલાં તો મિત્રો તમારી પાસે જો આ બધી, તો મિત્રો આપણે બેકગ્રાઉન્ડ ફોટો તો આપણે લઈ લીધી છે. હવે અહીંયાથી ઘણા બધા ફીચર તમને મળે છે. તો અહીંયાથી એક ફીચર તમને મળશે, ઓરલ લખેલું છે, જોઈ લો બીજા નંબરનું ક્લિપ્સની બાજુમાં. તો આપણે એ ઓપ્શન ઉપર ક્લિક કરી લઈએ. ક્લિક કરશો એટલે તમારી ગેલેરી અહીંયા ઓપન થઈ જશે. અહીંયાથી તમારી એક ફોટો લઈ લેવાની છે તમારી મનપસંદ. તો આ ફોટો આવી ગઈ છે. આ ફોટોને હું કઈ રીતે મિત્રો અહીંયા સેટ કરું છું, વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. મેઇન પોઈન્ટ અહીંયા છે. તો આ રીતે હું અહીંયા સેટ કરી રહ્યો છું મિત્રો, ધ્યાન આપજો. અને એને આપણે ક્રોપિંગ કરવાનું છે. તો ક્રોપિંગ કરવા માટે એની પર ક્લિક કર્યું છે અને આપણે ઓન કરી લઈએ. ઓન કર્યા પછી આપણે એને ગોલ્ડ સાઇઝમાં આ રીતે ક્લિક કરી લીધું છે અને થોડાક બેકઅપ નીકળી અને આ જે લીટી છે એને આ રીતે આપણે સાઇઝ કરી લેવાની છે. ખાસ મિત્રો ધ્યાન આપજો. તો લીટી આ રીતની છે, તો આપણે એને કઈ રીતે સેટ કરવાનું છે તમે જુઓ, મેં આ રીતે સેટ કરી લીધું છે અને અહીંયાથી થોડોક બેકઅપ નીકળી ગયો છું. હવે મિત્રો આ ફોટોને મેં અહીંયા આપણે સેટ કરી છે, જુઓ ઉપરની સાઈડની અંદર. તો અહીંયા તમારે એક બીજી ફોટો લેવાની છે, કઈ ટાઈપની છે એને આપણે ક્રોપિંગ ફરીથી એક વખત ક્લિક કરીને થોડીક વધારે સાઈઝ થઈ ગઈ છે, તો આપણે એને સુધારવું હોય ને તો તમે અહીંયાથી આ રીતે એને સુધારી શકો છો મિત્રો. જોઈ લો આ રીતે, અને એકદમ આછી સાઈઝ કરવી છે આ રીતે, તો તમે આછી સાઈઝ એકદમ રીતે કરી શકો છો. તો કઈ રીતે જુઓ અહીંયા તમે આવી ગયું છું. તો અહીં એક સિસ્ટમ તમને મળશે, એ જે ફોટો છે ને એને આપણે બ્લર અને આછી એટલે કરવા માટે તો અહીંયા અલગ અલગ ઓપ્શન છે. તો આપણે આના ઉપર ક્લિક કરી લઈએ અને અલગથી આ ટાઈપના ફીચર તમને મળે છે. જો કલરિંગ કરવા ને તો કલરિંગ પણ મળે છે અને એની સાઈડમાં આપણે ક્લિક કરીએ તો તમને આ લીટી જોવા મળે છે, ત્યાંથી આ તમારી ફોટો આ રીતે આછી જોવા મળી જશે. ચલો આને તો આપણે સેટ કરી લીધું છે. હવે સેટ કર્યા પછી આપણે એને ફૂલ સાઇઝમાં મિત્રો આ રીતે હું અહીંયા કરી લઉં છું. જોઈ લો મિત્રો, તો આ ફોટો આપણે આ ટાઈપની સેટ થઈ ગઈ છે કમ્પ્લીટલી. હવે મિત્રો ફરીથી એક ફોટો લેવાની છે, તો ફરીથી એના ઉપર ક્લિક કરી લેવાનું છે અને ક્લિક કર્યા પછી જે તમારી પાસે જે તમારી બીજી ફોટો છે એને સેટ કરી છે એ ફોટોને આપણે અહીંયાથી ફરીથી લાવી દીધી છે અને એ ફોટોને આપણે આવી રીતે સેટ કરી લેવાની છે. તમારે જે સાઈડ રાખવી હોય ને એ સાઈડ તમે અહીંયા ફોટોને આ રીતે રાખી શકો છો. તો આ બેસ્ટ ફોટો મિત્રો થઈ ગઈ છે, જોઈ લો તમે અહીંયા. અને એકદમ નાની સાઈઝમાં રાખવી છે તો તમે નાની સાઈઝમાં પણ આ રીતે ફોટો રાખી શકો છો. હવે આ ફોટો આપણી કમ્પ્લીટ ઓલરેડી થઈ ગઈ છે, બરાબર. તો એને આપણે આ રીતે સેટ કરી. હવે આની ઉપર આપણે ફ્રેમ લગાવી છે. તમારી કોઈ ઈચ્છા છે કે આની ઉપર મારે ફ્રેમ બનાવી છે, તો મિત્રો ખાસ કરીને તમને એ પણ કહી દઉં કે ફ્રેમ મિત્રો છે ને તમે તમારા કીપેડથી પણ બનાવી શકો છો. હવે કીપેડથી ફ્રેમ કઈ રીતે બનાવી, તો અહીંયા કીપેડ છે. દાખલા તરીકે જુઓ, અહીંયા તમને હું ફ્રેમ બનાવું છું કઈ રીતે એ તમે ખાસ ધ્યાન આપજો. તો આ રીતે હું ફ્રેમ બનાવી રહ્યો છું તમારી સામે. તો ચલો આ મારી ફ્રેમ છે. હવે કઈ રીતે હું એને સિલેક્ટ કરીશ, આ મારી ફ્રેમ તો છે, તો હું એને કઈ રીતે સેટ કરું છું એ પણ તમારે જાણવું જરૂરી છે. તો મેં આ રીતે અહીંયા લીધી છે અને અહીંયા આપણે ઉપરની સાઈડ મેં અહીંયા લાવી દીધી છે. હવે એનો જે કલર છે, તો તમને અહીંયા ફંટ લગાવો ને ફંટની આપણે કોઈ જરૂર નથી મિત્રો. એનો જે કલર છે ને એ તમારે અહીંયા ચેન્જ કરવાનું છે. કલર એટલે કઈ રીતે, તો અહીંયા આપણે લાલ કરી દીધો છે. તો અહીંયા ઓકે આપી દઈએ તો ઉપર લાલ કલર થઈ ગયો છે. હવે એને આપણે ડુપ્લિકેટ કરી લઈએ. તો ડુપ્લિકેટનું ઓપ્શન તમને અહીંયા મળશે, ઘણા બધા ફીચર છે. તો ડુપ્લિકેટનું ઓપ્શન છે તો મળી ગયું છે. એને આપણે ખેંચીને અહીંયા આ રીતે નીચે લાવી દઈએ. એનો જે કલર છે એને આપણે વ્હાઈટ કરી લઈએ. તો ચલો અહીંયા વ્હાઈટ કલર કરી લીધો છે. આ ટાઈપની ફ્રેમ તો તૈયાર થઈ ગઈ છે. હવે પણ બંને સાઈડ અલગ લગાવવાની છે, તો બંને સાઈડમાં આપણે અલગ કીપેડમાંથી જ લેવાની છે. જુઓ મિત્રો, ધ્યાન આપજો ખાસ, હું કીપેડમાં જ ફ્રેમ બનાવું છું. જુઓ અહીંયા, તો આ ફ્રેમ કઈ રીતે બને છે એ ધ્યાન આપજો તમે અહીંયા. તો મેં આ રીતે ફ્રેમ બનાવી છે અને એને મારે ઘુમાઈ દેવાની છે આ રીતે. તો મેં આ રીતે એને ઘુમાઈ દીધી છે અને સાઈઝ આપણે ફૂલ કરી લઉં છું આ રીતે, અને એને મેં અહીંયા સેટ કરી લીધી છે ઓલરેડી. તમે જુઓ અહીં આ રીતે મેં એને સેટ કરી લીધી છે. અને એનો કલર તમારે ચેન્જ કરવો હોય તો તમે બિંદાસથી મિત્રો કરી શકો છો. તો હું અહીંયા બ્લેક કરી લઉં છું. તો મેં બ્લેક કરી છે અને બ્લેક કર્યા પછી એના ઉપર તમારે કોઈ બીજો મતલબ કલર લગાવવો છે તો અહીંયા કલરના ઓપ્શન પણ તમને ત્યાં મળતા જ હશે, કારણ કે કલર અલગ અલગ ઓપ્શન તમને મળે છે. જુઓ અહીંયા તમારે જે પણ કલર લગાવવો હોય ને એ મિત્રો તમે અહીંયાથી લગાવી શકો છો. તો આ રીતે કલરના ઓપ્શન છે. તો ચલો અત્યારે પૂરતી આપણે વ્હાઇટ રાખી દઈએ. વ્હાઇટ રાખ્યા પછી ફરીથી હું એને ડુપ્લિકેટ કરી લઉં છું. તો ડુપ્લિકેટને આવી રીતે અહીંયા હું સેટ કરી લઉં છું, જોઈ લો. તો આ ફ્રેમ મિત્રો આપણી ફોટોની ફ્રેમ કમ્પ્લીટ અહીંયા થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આ કમ્પ્લીટ ફ્રેમ બની ગઈ છે. અને એક સાઈડ તમને બ્લેકમાં દેખાય છે તો એનો કલર તમારે ચેન્જ કરવો છે તો તમે કલર ઉપર ક્લિક કરીને અહીંયા એનો બ્લેક કલર મિત્રો કરી શકો છો. તો આ તમારી ફ્રેમ કમ્પ્લીટ થઈ જાય છે. હવે વાત રહી મિત્રો આની અંદર ક્લિપો લગાવવાની પણ ઘણી બધી મિત્રો સિસ્ટમો અહીંયા આવે છે. હવે જેની અંદર તમે ક્લિપ લગાવી હોય, સ્ટીકર લગાવવો હોય, બધી સિસ્ટમ તમને અહીંયાથી મળશે. ફ્લેશ લાઇટો લગાવી છે, આ બધા ફીચર તમને મિત્રો મળે છે. જુઓ અહીં ટોટલ સિસ્ટમ જે પણ કાઇન માસ્ટરની છે ને એ બધી સિસ્ટમ મિત્રો અહીંયાથી તમને મળે છે બિંદાસથી. હવે આપણે તો ફોટો જ મિત્રો કાઇન માસ્ટરથી વિડીયો બને છે, પણ આ એક ફોટો બની રહી છે અને કાઇન માસ્ટરથી બેસ્ટ ફોટો તમે એડિટિંગ કરી શકો છો એ પણ નક્કી છે. હવે અહીંયાથી બીજી સિસ્ટમ મળે છે, તો મેં અહીંયાથી એક આના ઉપર ક્લિક કર્યું છે અને અહીંયા એક ઓપ્શન તમને મળશે, ક્લિપની છે, મ્યુઝિક બેકગ્રાઉન્ડ છે, ઘણા બધા ઓપ્શન તમને અહીંયા મળે છે. તો તમે જોઈ રહ્યા છો. તો અહીંયાથી એક ફિલ્ટર ઉપર આપણે ક્લિક કરીએ તો ફિલ્ટરમાં તમે ડાઉનલોડ કરવું હોય તો તમે અહીંયાથી બધી સિસ્ટમ પણ ડાઉનલોડ કરી શકો છો. તો અહીં ઇફેક્ટ ઉપર ક્લિક કરું છું તો ઇફેક્ટની મારી પાસે ઘણા બધા સિસ્ટમ મેં પહેલેથી ડાઉનલોડ કરેલા છે. જોઈ શકો છો મિત્રો, અહીંયા ડાઉનલોડ કરેલા ઇફેક્ટ પણ અહીંયા પડ્યા છે. એના પછી પણ બીજું ઓપ્શન તમને અહીંયા મળે છે, કયું જુઓ, અહીંયા જે પણ સિસ્ટમ છે ને બધી સિસ્ટમ તમને અહીંયા જે આ વિડીયોમાં જોવા મળવાની છે. તો અહીંયા ફિલ્ટરનું ઓપ્શન છે, ક્લિપનું છે અને ગ્રાફિક ઉપર આપણે ક્લિક કરી લઈશું તો તમારી ફોટો પણ આ રીતની બનાવવાની છે. તો તમે આ રીતે મિત્રો બનાવી શકો છો. જો અહીંયા અલગ અલગ ફીચર તમને મળે છે. તમારે આ ટાઈપની ફોટો બનાવી છે, જો અહીંયા તો એક અલગથી બને છે, આ ટાઈપની બનાવી છે તો પણ અલગથી બને છે, આ ટાઈપની બનાવી છે તો પણ એક અલગથી ફોટો બને છે, વિડીયો બને છે. આ બધી સિસ્ટમ તમને મિત્રો અહીંયાથી મળી જાય છે. પણ અત્યારે હાલની અંદર આપણે કોઈ ફોટોની જરૂર નથી, તો ફોટો ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે અને નો ગ્રાફિક આપણે લગાવી લેવાનું રહેશે. તો અહીંયા આપણે કોઈ પણ ગ્રાફિકની જરૂર છે નહીં અત્યારે, તો એ ગ્રાફિકની આપણે જરૂર નથી. તો આપણે અહીંયાથી થોડાક બેકઅપ નીકળી આવીએ નો ફેટ કરીને. તો અહીંયા ઘણા બધા જો નોન ઉપર ક્લિક કર્યું છે ને બહાર નીકળી. હવે આ તો એક ફોટો બની છે. હવે આની અંદર તમારે કાંઈ લેખિતમાં મિત્રો લખવું હોય ને તો લેખિતમાં તમે લખી શકો છો બિંદાસથી. તો હવે જો આ ફોટોને આપણે કઈ રીતે કેપ્ચર કરવાની છે, તો કેપ્ચર કરવા માટે મિત્રો અહીંયા તમને ઘણા બધા ઓપ્શન મળે. એમાંથી એક ફોટો તમને અહીંયા થોડાક બેકઅપ નીકળી આવું એટલે અહીંયા તમને એક ફોટો મળશે સ્ક્રીન કેપ્ચર. આપ જોઈ શકો છો સ્ક્રીન કેપ્ચરનું ઓપ્શન છે, આપણે એના ઉપર ક્લિક કરી લીધું છે અને તમને ઓપ્શન બતાવે જો કેપ્ચર એન્ડ સેવ, તો આપણે એની ઉપર ક્લિક કરી લીધું છે. તો આ તમારી ફોટો છે ને અંદર ફોનની અંદર સેવ થઈ ગઈ છે. આપ અહીંયા જો આ ફોટો તમારી સેવ થઈ ગઈ છે. હવે એ ફોટો હું તમને અહીંયા લઈને પણ દેખાડું, તમને એવું ના લાગે. તો એ ફોટો અહીંયા તમને લેવાની છે. તો અહીંયા જે બીજા નંબરનું ઓલર ઉપર આપણે ક્લિક કર્યું છે અને અત્યારે હાલની અંદર જે આપણે હાલ ફોટો પાડી છે તો એ ફોટો તમારી અહીંયા આવી ગઈ છે અને અહીંયા ફોટો બી તમને અહીંયા લઈને દેખાડી દઉં છું અને ફોટો તમે અહીંયા જોઈ શકો છો. તો આ ફોટો તમારી આવી ગઈ છે મિત્રો આ રીતે. તો આ ડબલ ફોટો છે, ફોટોને ડિલીટ કરી લઉં છું, બે ફોટો છે એટલે. તો આ રીતે જો આ ફોટો તમારો બની ગયો છે અને બિંદાસથી મિત્રો તમે કાઇન માસ્ટરથી ફોટો બનાવી શકો છો. અને હા મિત્રો, યુટ્યુબના તમે તમારા થંબનેલ પણ બિંદાસથી આરામથી બનાવી શકો છો. અને એક બીજી ફોટો પણ સાઈડમાં છે, એ કાઇન માસ્ટરથી જ બનાવી છે. બંને ફોટો મિત્રો અહીંયા આ, કારણ કે વિડીયો આપણી મિત્રો વધારે લાંબી થઈ જશે એટલે હું એ તમને દેખાડીશ, કારણ કે એક ફોટો બનાવવામાં આટલી વાર લાગે છે તો બંને ફોટો બનાવવામાં આપણી વિડીયો વધારે લાંબી થઈ જશે. તો કેવું એડિટિંગ બન્યું છે કોમેન્ટ કરજો અને તમારે પણ આ ટાઈપના એડિટિંગ કરવા હોય તો આપણે વધુ વિડીયો પણ બનાવીશું.
અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, ટેકનિકલ જય ગોગાને. એની અંદર યુટ્યુબને થંબનેલ તમારે કઈ રીતે બનાવવા, કોઈ પણ વિડીયોના બધી માહિતી તમને શીખવા મળશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવે અહીંયાથી મિત્રો ખાસ તમને એ પણ કહી દઉં કે અહીંયા ફોટો કેપ્ચર તો થઈ ગઈ છે, તમારે બહાર જ નીકળવું છે અને વિડીયો બનાવો તો તમે અહીંયાથી વિડીયો પણ બનાવી શકો છો અને અહીંયાથી તમે સેવ કરી શકો છો. આની ઉપર ક્લિક કરીને અહીંયા વિડીયોની ક્વોલિટી બતાવશે, કઈ ટાઈપની ક્વોલિટી છે. અહીંયા સેવ ઉપર તમે ક્લિક કરીને તમે તમારા વિડીયોને મિત્રો સેવ કરી શકો છો.